નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 31/8/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આજે બપોરે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી નવા રાઉન્ડને લઈને જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો વાવાઝોડું અસના અરબી સમુદ્રમાં આગળ વધતા ગુજરાત ઉપરથી સંકટ ટળી ગયું છે અને હવે વરસાદનું જોર પણ ઘટી ગયું છે. આ દરમિયાન આગામી દિવસોમાં વરસાદની સ્થિતિને લઈને હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. મિત્રો, વાવાઝોડા અને વરસાદ અંગે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે ચક્રવાત નલિયાથી 360 કિમી આગળ વધ્યું છે. ગુજરાત ઉપર તેની કોઈ અસર નહીં થાય અને આજે વરસાદનું જોર પણ ઘટી ગયું છે. તો બીજી બાજુ કાલથી 5 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એવા એ કે દાસના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ડિપ્રેશન બનવાની શક્યતા હોવાથી ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો આ સાથે જ તેમણે વાવાઝોડા વિશે પણ જણાવ્યું છે કે ગઈકાલે બનેલું ચક્રવાત ખૂબ ઓછા બનતા હોય છે. આ અત્યાર સુધીમાં આવી સિસ્ટમ માત્ર 3 વખત જ બની છે. આ પહેલાં 1944માં ઝારખંડ નજીક, તો 1976માં ઓડિશા નજીક, તો 1986માં દક્ષિણ ગુજરાતમાં આવી સિસ્ટમ બની હતી. મિત્રો, 1 સપ્ટેમ્બરે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશે પણ તેમણે જણાવી દીધું છે. મિત્રો, 1 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં 3 જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો 2 સપ્ટેમ્બરે ભરૂચ, નર્મદામાં ઓરેન્જ એલર્ટ, આ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત આણંદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ, વલસાડ, ભાવનગરમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો 3 સપ્ટેમ્બરે ભરૂચ અને વડોદરાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
તો આ સાથે જ વલસાડ અને નવસારીના વિસ્તારો, ડાંગ, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ અને ખેડાના વિસ્તારો, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો 4 સપ્ટેમ્બરે આણંદ અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો આ સાથે જ વલસાડ અને નવસારીના વિસ્તારો, ડાંગ, તાપી, સુરત અને નર્મદાના વિસ્તારો, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, આણંદ અને ખેડાના વિસ્તારો, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી અને બોટાદના વિસ્તારો, તો રાજકોટ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવનાઓ છે. તો 5 સપ્ટેમ્બરે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબીમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સારા વરસાદ બાદ હવે સપ્ટેમ્બરમાં ગુજરાતમાં હવામાન કેવું રહેવાનું છે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ કેટલીક શક્યતાઓ વ્યક્ત કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સપ્ટેમ્બરમાં મેઘરાજા ફરી એકવાર તોફાની બેટિંગ કરી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં ગુજરાતમાં સારા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. 3 સપ્ટેમ્બરથી લઈને 10 સપ્ટેમ્બર સુધીમાં વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બરના બીજા સપ્તાહમાં પૂર આવવાની પણ શક્યતાઓ છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે બંગાળની ખાડીમાં લો પ્રેશરને લીધે રાજ્યને ફરી એકવાર મેઘરાજા ગમરોળી શકે છે. તો સપ્ટેમ્બરના અંતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક વિસ્તારો ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટાનું અનુમાન છે. વધુમાં તમને જણાવી દઈએ કે બંગાળની ખાડી ઉપર બનેલા લો પ્રેશર વિસ્તારને કારણે આગામી 2થી લઈને 3 દિવસ દરમિયાન હવામાન વિભાગે ઓડિશા, તટીય આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, વિદર્ભ, તેલંગાણામાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. ગુજરાતમાં હવે ભારે વરસાદથી રાહત મળી છે. ગુજરાતમાં ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાન આસનામાં પરાવર્તિત થયું હતું. જોકે આસના વિસ્તાર ઉપર કોઈ મોટી અસર કર્યા વિના અરબી સમુદ્રમાં ઓમાન તરફ આગળ વધ્યું છે, જેથી દેશ પરથી તોફાનનો ખતરો ટળી ગયો છે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આ સપ્તાહ દરમિયાન પશ્ચિમ મધ્ય ભારતમાં હળવા કે મધ્યમ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 1 અને 2 સપ્ટેમ્બરે વિદર્ભ, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરે છત્તીસગઢ, તો 2 સપ્ટેમ્બરે પૂર્વ મધ્યપ્રદેશ, 2થી લઈને 4 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત પ્રદેશ, તો 3 સપ્ટેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશ, તો 3થી લઈને 5 સપ્ટેમ્બરે મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ભારતીય હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 7 દિવસ દરમિયાન મધ્ય ભારત, મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવનાઓ છે.
કોંકણ અને ગોવા, ગુજરાતમાં 1થી લઈને 5 સપ્ટેમ્બર દરમિયાન, મહારાષ્ટ્રના મરાઠવાડામાં 1થી લઈને 3 સપ્ટેમ્બર દરમિયાન, તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં 2થી લઈને 4 સપ્ટેમ્બર દરમિયાન વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, આંદામાન નિકોબાર ટાપુઓ, ઓડિશાના મધ્ય વરસાદની શક્યતાઓ છે. વધુમાં આસામ અને મેઘાલયના વિસ્તારો, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર અને ઝારખંડમાં સપ્તાહ દરમિયાન છૂટો છવાયો વરસાદ પડી શકે છે. મિત્રો, 31 ઓગસ્ટે ઓડિશામાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના પણ તેમણે જણાવી છે. હવે મિત્રો, 31 ઓગસ્ટે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેના વિશેની જો વાત કરવામાં આવે તો 31 ઓગસ્ટે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં 60થી વધુ તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ કચ્છના મુન્દ્રામાં નોંધાયો હતો, જ્યારે માંડવી, ખેરાલુ, વેરાવળ, દેવભૂમિ દ્વારકા, ભાભર, પાટણ, અંજારમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તો આ સાથે જ કેટલાક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. મિત્રો, સાંતલપુર, દહેગામ, વલભીપુરમાં હળવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જ્યારે હિંમતનગર, ભુજ, તાલાળા અને અબડાસામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો આ સાથે નડિયાદ અને ઓલપાડના વિસ્તારો, જોડિયા, લખપતમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, અરવલ્લીમાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જેને કારણે અરવલ્લીના માલપુરના રસ્તા ઉપર પાણી પણ ફરી વળ્યા હતા. મિત્રો, ગત રોજ બપોર પછીની અસહ્ય ગરમી બાદ વરસાદ વરસવાનું શરૂ થયું હતું. તો બીજી તરફ ગીર સોમનાથમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. જોકે વેરાવળ, ગીર સોમનાથ, ભાલકા, મીઠાપુર, કાજલી, બાદપરા, સોનરિયા ગામમાં વરસાદી માહોલ જામી ગયો હતો. મિત્રો, ભારે વરસાદને કારણે ગામની ગલીઓમાં પાણી વહેતા થયા હતા. હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ 3 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની માહિતી જો મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલાના વિસ્તારોમાં પણ વીજળીની તીવ્રતા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો થાન, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, તો આ બાજુ લીંબડી અને ધ્રાંગધ્રાના વિસ્તારો, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી તીવ્રતા જોવા મળવાની છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજી, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના છૂટાછવાયા વિસ્તારો, સિદ્ધપુરના છૂટાછવાયા વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં દસાડા, વિરમગામના વિસ્તારો, બાયડ, આ બાજુ કપડવંજ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ગોધરા, આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ અને ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, આ બાજુ વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વલસાડ અને બીલીમોરાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ નવસારી, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, વાંકલ, કોસંબા, ભરૂચના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં કોસંબા, સુરત અને બારડોલીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. હવે મિત્રો, 4 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ખાવડા, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શીશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બાબરા, ગોંડલ, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસા, આ બાજુ પાલનપુરના વિસ્તારો, અંબાજીના અમુક વિસ્તારો, તો આ બાજુ ભાટસણ, થરાદ, દિયોદર અને સુઈગામના વિસ્તારો, રાધનપુર, રોડા, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા અને મહેસાણાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સાંતલપુરના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે છે. તો આ બાજુ સિદ્ધપુર, વડનગર, પાલનપુર, આ બાજુ ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ઝાલોદ, ચાંપાનેર, છોટાઉદેપુર અને ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો 5 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, નલિયા અને માંડવીના વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખાવડા, રાપર અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, આ બાજુ ધ્રાંગધ્રા, કુડાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નવલખી, માલીવા, હળવદ અને મોરબીના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, આ વિસ્તારમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, સાંતલપુર, રાધનપુર અને રોડાના વિસ્તારો, પાટણ, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, અમદાવાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો ઉપરાંત જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.